નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે Gujarat High Court Dy.so Mains પરીક્ષાનું અંદાજિત કટ ઓફ કેટલું રહી શકે છે તેના વિશે આ વિડીયોની અંદર આજે આપણે ચર્ચા કરવાના છીએ. ઓકે, તો મિત્રો, તાજેતરમાં જ એટલે કે ગઈકાલે જ ગુજરાત હાઈકોર્ટ ડીવાયએસઓની મુખ્ય પરીક્ષા લેવાઈ ચૂકી છે, તો તેની અંદર અંદાજિત કટ ઓફ કેટલું રહી શકે આવો જાણીએ. એના પહેલાં મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ આપણા એકવીસ જેટલા મોડલ પેપર લોન્ચ થઈ ચૂક્યા છે. ઓકે, તો એકવીસ જેટલા મોડલ પેપરની જો તમે પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. મિત્રો, વાત કરીએ આ પોલીસ કોન્સ્ટેબલના મોડલ પેપરની, તો આની અંદરથી આની અંદર મિત્રો દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપેલા છે જે પરીક્ષામાં બેઠા પૂછાશે. ઓકે, તો સંપૂર્ણ એનાલિસિસ દ્વારા બનાવવામાં આવ્યા છે. કોન્સ્ટેબલ માટેનું મોસ્ટ આઈએમપી અગત્યનું છેલ્લા દિવસોમાં મટીરિયલ તમારા માટે આ સાબિત થશે. તો મિત્રો, પહેલી વાર હવે મિત્રો ચર્ચા કરીએ તો મિત્રો, જે મેરિટ હોય છે, કટ ઓફ હોય છે, તે ઘણા બધા પરિબળો ઉપર આધાર આધારિત હોતું હોય છે. ઓકે, પહેલી તો વાત કે ભાઈ આમાં જગ્યાઓ કેટલી હતી એના એના ઉપર પણ આધાર રહેતો હોય છે. કેટલા વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી એના ઉપર પણ મેરિટનો આધાર રહેતો હોય છે. પેપર કેવું હતું એના ઉપર પણ મેરિટનો આધાર રહેતો હોય છે. ઓકે, તો સૌપ્રથમ મિત્રોમાં વાત કરીએ તો આની અંદર કેટલી જગ્યાઓ છે, તો એકસો બાવીસ જગ્યાઓ છે. ઓકે ઓકે ડીવાયએસઓની કેટલી જગ્યાઓ છે? એકસો ને બાવીસ જેટલી જગ્યાઓ છે આની અંદર. ત્યારબાદ વાત કરીએ આની અંદર કેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, તો અંદાજિત આંકડો મને ખ્યાલ નથી, પરંતુ લગભગ દસેક હજાર જે આવા વિદ્યાર્થીઓ હશે, તો દસેક હજારની આજુબાજુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ઓકે, તો આપણે અંદાજિત આંકડો લઈએ દસ હજાર જેવો. અને ત્રીજો મુદ્દો હોય છે પેપર કેવું હતું. ઓકે, તો પેપરનું લેવલ કેવું હતું? તો કે પેપર અઘરું હતું. ઓકે, પેપર કેવું હતું? ખૂબ અઘરું હતું અથવા તો હાર્ડ લેવલનું પેપર કહી શકાય. ઓકે, તો હવે મિત્રો વાત કરીએ જો પેપર અઘરું હોય તો મેરિટ નીચું જવાની સંભાવના રહે, પરંતુ પેપર અઘરું છે તો સામે જગ્યાઓ પણ ખૂબ ઓછી છે, ફક્ત એકસો ને બાવીસ જેટલી જગ્યાઓ છે. તો આ પ્રમાણે મિત્રો જોવા જઈએ તો મારા ખ્યાલ મુજબ જનરલ કેટેગરીનું મેરિટ, ઓકે, જે જનરલ કેટેગરીનું જે મેરિટ છે મિત્રો તે પંચાવનથી સાઠની આજુબાજુ રહી શકે છે. ઓકે, આ ઓછામાં ઓછું કહું છું, આ પંચાવન અથવા તેથી વધારે. ઓકે, આનો મતલબ એવો થાય ઓછામાં ઓછું પંચાવનથી સાઠની વચ્ચે રહી શકે છે. આ જનરલ કેટેગરી મેલની વાત થઈ રહી છે. ઓકે, અને આવી રીતે આગળ વાત કરો તમે, ઓકે, એસઈબીસીનું પણ આની આજુબાજુ જ રહી રહી શકે છે. ઓબીસીનું આનાથી બે માર્ક્સ નીચા લેખી લો, એટલે કે ત્રેપનની આજુબાજુ ઓબીસીનું તમે લખી શકો છો કે ત્રેપન, પચાસથી ત્રેપનની આસપાસ. ઓકે, બે પાંચ માર્ક્સનો તફાવત પડી શકે છે. ઓકે મિત્રો, આની પહેલાં તલાટીની પરીક્ષામાં પણ આવું જ અઘરું પેપર આવ્યું હતું. ઓકે, તેની અંદર જે જનરલ કેટેગરીનું મેરિટ બેતાલીસે અટક્યું હતું. ઓકે, ફક્ત બેતાલીસે અટક્યું હતું. આ પણ પેપર અઘરું છે. જો તમારે પંચાવન પ્લસ થતા હોય અથવા તો સાઠ પ્લસ થતા હોય જનરલ કેટેગરીમાં તો તમારા પૂરા ચાન્સ છે પરીક્ષામાં પાસ થવાના. ઓકે, એસસીબીસીમાં પણ આટલા જ, ઓબીસીમાં બાવનથી પંચાવનની વચ્ચે. ઓકે, અને એસટી છે, એસસી છે તેમને પચાસથી ઉપર. તો અંદાજિત આટલું મેરિટ હોઈ શકે છે.